આખી ઘટના વડોદરામાં છેલ્લા એક અઠવાડિયાથી, જ્યારથી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના જે સાંસદ છે રંજનબેનને નક્કી કરવામાં આવ્યા ત્યારથી લઈને આખો જે દોર ચાલ્યો, આજે રંજનબેને કહી દીધું કે હું ચૂંટણી લડવા નથી ઈચ્છતી. કઈ રીતે રાજકારણને જોવો છો?
જો એક અઠવાડિયા પહેલાં જે લિસ્ટ આવી એને રંજનબેન ભટ્ટનું નામ આવ્યું અને એમને ત્રીજી વખત એમણે રિપીટ કરવામાં આવ્યા છે, તો એમની અંદરવાળા જ એમને સપોર્ટ નહીં કરતા. એટલે એવું કહેવાય કે લંકા તો વિભીષણે જ ડૂબાઈ હતી, રાવણને એમને નહોતો મર્યો, રાવણને ઘમંડ નહોતો, પણ એનો જે પોતાનો ભય હતો ને વિભીષણ, અને રંજનબેનને ખબર પડી ગઈ છે કે મારી ભાજપમાં જ વિભીષણ છે એમના, એટલે એ બેને શાંતિથી આજે કહી દીધું કે મારા અંગત, પણ એવું નહીં કહેતા કે અંગત કારણો, કયા કારણો કયા કારણો તમે બહાર પાડો ને કયા કારણોસર તમે ચૂંટણી નહીં લડતા. કેતન ઇનામદાર કે મેં રાજીનામું આપ્યું હતું, પણ કયા કારણોસર રાજીનામું આપ્યું? તો કે મારે સભા પ્રજાને માટે. તો તમે લડો ને પ્રજા માટે, પછી તમે આ ચૂંટણી આ ચૂંટણી આવે ત્યારે જ તમને યાદ આવે પ્રજા છે એવું, અને એના માટે તમે રાજીનામું આપો છો, તો ચૂંટણી લડો છો શું કરવા માટે? એના કરતાં આ બધું ફેક પોલિટિક્સ બંધ કરે અને પ્રજા માટે લડે તો આગળ કંઈ થાય આપણું.
બિલકુલ સાચી વાત છે. છેલ્લા અઠવાડિયા દસ દિવસથી જોવા જોઈએ કે જ્યારથી રંજનબેનની ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ ડિક્લેર કરી છે તેના પહેલા જ દિવસથી રંજન બેનનો પોતાની પાર્ટીમાં જ, એટલે કે ભાજપની અંદરો અંદર એ લોકોનો વિરોધ થઈ રહ્યા છે. આપણા વડોદરા શહેરના એક્સ મેયર જ્યોતિબેન પંડ્યા તેમની જ પાર્ટીના, તેમણે જ રંજનબેનનો ખુલ્લેઆમ આવીને વિરોધ કર્યો છે કે આ બેને મોટામાં મોટો ભ્રષ્ટાચાર વડોદરામાં કર્યો છે, વડોદરાની જનતાના પૈસે ઓસ્ટ્રેલિયામાં જઈને હોટલો ખોલી છે, તેવા પણ આક્ષેપો તેમની જ પાર્ટીના એક્સ મેયર જ્યોતિબેન પંડ્યાએ કર્યા છે. પછી તેમની જ પાર્ટીના લોકો દ્વારા અંદરો અંદર એમની ભાજપ કાર્યાલય પર વિરોધ કરવામાં આવ્યો છે અને ભાજપ કાર્યાલયની અંદર જઈને રંજનબેન દ્વારા કૌભાંડો કરવામાં આવ્યા હોય તેવા આક્ષેપો તેમની જ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કર્યું છે. અને છેલ્લા બે ત્રણ દિવસથી આપણે જોઈએ છે વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યાએ જે બેનરો લગાડવામાં આવે છે તેમાં પણ રંજનબેનનો વિરોધ કરવામાં આવે છે. એક તરફે એ લોકો મોદીનો સમર્થન કરતા બેનરો લાગેલા કે મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં, એટલે કે મોદીને એ લોકો સમર્થન કરે છે પરંતુ રંજનબેનનો ખુલ્લેઆમ વિરોધ કરે છે. અને આ બેનરો લગાવવા પાછળ પણ કંઈક ને કંઈક એમના ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ છે તેવું રંજનબેનને પણ કંઈક ને કંઈક ખબર પડી ગઈ હશે. એટલે જેવી રીતે ભાઈએ વાત કરી કે રાવણ જો હાર્યો હતો તો વિભીષણના લીધે જ હાર્યો હતો, એટલે તેમની પાર્ટીમાં જે વિભીષણ છે તેના લીધે રંજનબેન પણ આગામી ચૂંટણી હારી શકે તેવું સમજીને તેમણે આજે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે.
જ્યારથી રંજનબેનની ટિકિટ ડિક્લેર થઈ હતી ત્યારથી ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વાદ વિવાદો ચાલતા હતા, પણ આજે તો બેને સામેથી જઈને કહી દીધું હતું. મેં કાલે તમારા જ માધ્યમમાં કીધું હતું કે ભલે બેનને ટિકિટ મળી હોય, ટિકિટ આપી હોય, પણ બેનના કોઈ કામ નથી. છેલ્લા દસ વર્ષમાં બે વખત રિપીટ થયા, પણ વડોદરા શહેર માટે ના એક સરકારી સ્કૂલો, ના સરકારી યુનિવર્સિટીઓ, કોઈ પણ બેને વડોદરા શહેર માટે કામ કર્યું નથી. અને જ્યારે આપણા ગુજરાતના જે સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્યારે ગુજરાતમાં આવીને, વડોદરામાં આવીને જ્યારે સભા કરતા હોય કે અમદાવાદ અને સુરતનો વિકાસ આગળ વધી ગયો છે, વડોદરા ક્યાં પાછળ રહી ગયું છે, તો આ રંજનબેન માટે અને ભારતીય જનતા પાર્ટી પર એક શરમની વાત હતી. તેને જોઈને ધ્યાનમાં રાખીને અને જે ઠેર ઠેર વિરોધ વડોદરા શહેરમાં યુવાઓ વચ્ચે, જે મોટા ઉંમરના જે લોકો છે એમની વચ્ચે જે રંજનબેનનો વિરોધ હતો તેને ધ્યાનમાં રહીને આજે રંજનબેને પોતે પોતાની હાર સ્વીકારી છે અને પોતાનું જે નામ છે તે પદ પરથી પાછું ખેંચીને કહી દીધું છે કે હું આજની આ વખતની લોકસભાની ચૂંટણી નહીં લડું.
ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દર વર્ષની જેમ જ્યારે ભાજપના જ નેતાઓ રાજીનામું આપીને પછી અપક્ષમાંથી ઇલેક્શન લડીને જીતે છે, એ ક્યાંક ને ક્યાંક સમજી જાય છે કે ભાઈ વડોદરાના લોકોને ઉલ્લુ બનાવવા બહુ ઇઝી છે. તો આ વખતે રંજનબેન ભટ્ટના જે પોસ્ટરો લગાવીને વિરોધ કરવામાં આવ્યા હતા, જે યુથમાં વિરોધ કરવામાં આવ્યા હતા, જે ઘરે ઘરે સોસાયટીમાં વિરોધ કરવામાં આવ્યા હતા, તો એનાથી રંજનબેનને ખ્યાલ આવી ગયું છે કે ભાઈ આ વખતે મારું મેળ પડે નહીં.
ડર ક્યાંક હોઈ શકે અથવા તો ક્યાંક એક પાર્ટીનું પ્રેશર હોઈ શકે. ત્રીજી વખત સાંસદ, બે વખત સાંસદ રહી ચૂક્યા છે, ત્રીજી વખત નોમિનેશન કરતા હતા. ઘણા બધા આક્ષેપો, આરોપો રંજનબેન ઉપર લાગ્યા હતા અને ક્યાંક એક કારણે આ જ્યારે આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર નામ ડિક્લેર થયું ત્યારથી જ વિરોધનું વંટોળ રંજનબેન સામે હતું. પોસ્ટર વોર હોય કે પછી અહીંના એક્સ મેયર હોય કે પછી ધારાસભ્યોએ ક્યાંક ને ક્યાંક નારાજગી બતાવી હતી અને એના જ કારણે ક્યાંક આજ સવારે રંજનબેન છે લોકસભાનું જે ભારતીય જનતા પાસે ઉમેદવારી કરી હતી એ ઉમેદવારી તેઓએ પાછી ખેંચી છે.